જય માતાજી મિત્રો, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જશો? ઘણા સમય પછી આજે બ્લોગ બનાવ્યો છે, કારણ કે અહીંયા હું નેટવર્કનો બહુ પ્રોબ્લેમ આવે છે, અપલોડ થવામાં બહુ વાર લાગે, બબે દિવસ વહી જાય છે. આજે જુઓ સોયાબીન વાઢી નાખ્યા છે, શેડ બનાવવાનો છે ને એટલે વાઢવાનું ચાલુ છે. અમારે ગોવાળ જોવો હારે છે, નાગરા જોવો મળ્યો છે ખાવા. એની માને થોડુંક તવણું લઈને નાખીએ એવો ન્યા, એટલે જો રોજી હોતીને ખાય છે. અંદર આપણે તપો કરી દીધો છે અને આગળ કટિંગ કરીને અને બધાને ખવડાવી દેવાનું છે. જુઓ બળદને તો ફૂટી ગયું, રિપીટ થઈ ગયું. ગાયને રિકવરી છે. પહેલાં એવું લાગતું હતું કે ભાઈ રિકવર નહીં થાય, મને એવું લાગતું હતું, અંદાજ હતો, કારણ કે હવે લાસ્ટ સ્ટેજમાં હતું. પ્લસ કે પછી આપણે ટાંકા તોડ્યા તો એ મને એવું લાગ્યું મેં થોડું ફૂટી જાય, પણ સારું છે રિકવરી, એટલે વાંધો નથી. જો રૂજાઈ જાય તો. બળદને તો ફૂટી ગયું, તમે જોવો જ છો ડાગો, એ બ્લીડિંગ ચાલુ થઈ ગયું છે, મસો બહાર આવી ગયો છે. પણ હવે એણે ખાવા પીવાનું બંધ કરી દીધું છે. આ ખાણ મૂક્યું છે ને, ખાણ નથી ખાધું. અને નાકમાંથી જોવો <coughs> મીડાશ પાછા ગળફા આવા ફૂટી ગયું મૂળ, હાવ બેવડો વળી ગયો. ખાતોય નથી, પાલો નથી ખાતો, નથી ખાણ ખાતો કે નથી આ કટિંગ ખાતો. આપણે મકાઈનું કટિંગ કરી મકાઈ નથી ખાતો. આજથી ખાવાનું બંધ કર્યું છે. કાળો અંઢી ગયો આખો, કારણ કે અને જો વયો જાય તો સારું, કારણ કે ખોટું પીડાય નહીં. બાકી તો આપણને ખબર જ છે કે આવા કેસ બહુ પીડાય છે. આપણે ઓલો બળદ છે બીજો બહાર છે, બહુ હેરાન થાય બિચારા. એની કરતાં જીવ વયો જાય ને શાંતિથી તો હું તો રાજી થાવ. એને ખોટું દુઃખ સહન કરવું નહીં અને આપણે જોવું નહીં. જુઓ ગાયને નથી વાંધો, ગા તો ખાઈ દે હુતે છે. આપણે મોરલાને અંદર રાખ્યા છે, કારણ કે બપોર પછી હાથી હાંકવાનો પ્લાનિંગ છે, એટલે નીણ હારી થઈ જાય ને. મકાઈની કટિંગ કરીને નાખી દીધું હતું. બહાર થોડોક ગારા જેવું છે ને થોડુંક ઓલું છે, પાછું વરસાદ આવું વાતાવરણ થઈ ગયું છે. બહાર જુઓ સોયાબીનનો ઢગલો કરી દીધો, આગળ આપણે કટિંગ કરીને ખવડાવવાના છે. ને લીલા સોયાબીન ઉપર મળ્યા છે ઝપટ કરવા. જુઓ બધાની ગમાણું ભરાઈ ગઈ છે, કોરું થઈ ગયું નીચે ફર્સ્ટ ક્લાસ. ખાઈ ખાઈને પછી બેહે બધા. આજે મારકના ચાર છે એને આપણે પહેલાં પૂરી દીધા છે. હવે આગળ એક ફાડું રહી ગયું છે, જેથી કે કોઈ બીતું હોય ને તો એ અહીં ખાઈ શકે. બધા ગમાઈને હમાઈ જાય પણ ઊભા નથી રહેવા દેતા. મારકણા તોય ઘૂ કરે. એક ફાડું અહીં ભરી દેવે એટલે એકાદ બે ન્યા હસવાઈ જાય, બાકીના તડકો લે છે. હવે આગળ પૂરી દેવાના છે, એક ફાટ નખાઈ જાય એટલે.
જો મિત્રો, વરસાદ આવી ગયો આજ હારામાં હારો. આપણે સોયાબીન વાઢ્યા હતા ને એટલા પછી રહી ગયા. કીધું આજની નીણ તો થઈ ગઈ એક એટલામાંથી, પાંચ છ ઓળમાંથી હારામાં હારી. આ બે દિવસના છે હજી. તો વરસાદ આવી ગયો ને જો પાથરા પલળી ગયા, એટલે કાંઈ વાંધો નહીં, હજી આગળ વરસાદ આવ્યો જ છે. કાલે બધા લઈ લેવી એટલે ખાઈ જાય ને આપણે શેડ બનાવવાનો છે અહીંયા. હજી આ થોડો કપાસ છે, કપાસ નીકળી જાય. કીધું સોયાબીન વઢાઈ જાય ને તો જમીન કોરી થઈ જાય, એટલે ભરતી ભરાઈ જાય. તો આ પાછો વરસાદ આવી ગયો એટલે ભગવાનની મહેરબાની છે કે વરસાદ બંધ નથી થતો. અને આમ આપણે શેડ બનાવવાનું હવે મોડું મોડું થતું જાય છે, કારણ કે કેદુની વાત હતી, પણ આ વરસાદ બંધ થતો નથી. ને આમાં જો ભરતી ભરવી હોય કે ટ્રેક્ટર તો જાય નહીં. આ હમણાં કેળો તો ભર્યો આપણે, એટલો ઊંચો લઈ લીધો થોડોક, અહીં વાહન બે હતા એટલે. આવું છે બધું. ખેતર વાળા પાણી કાઢી નાખ્યા, જોવો કેળો હાલ્યો જાય છે. હારા મારો વરસાદ છે. તમારે કેવો વરસાદ છે કોમેન્ટમાં કહેજો. હલો મિત્રો, જય માતાજી.